ધાનેરા તાલુકાના સામરવાડા ગામ ખાતે રહેતા ભીલ સમાજના પરિવારોએ સફાઈ તેમજ પીવાના પાણી બાબતની સમસ્યા મામલે પોતાનો રોષ ઠાલવ્યો છે. સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા અસરકારક કામગીરી ના થતાં આખરે જાગૃત નાગરિકે સરકારી ગ્રાન્ટ અને સરકારી યોજના બાબતે આરટીઆઈથી માહિતી માંગી છે. ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં સફાઈનો અભાવ ચારે બાજુ જોવા મળી રહ્યો છે. એ જ રીતે ધાનેરા તાલુકામાં ડીસા તરફથી પ્રવેશ કરીએ તો સામરવાડા ગામ આવે છે. ધાનેરા નજીક આવેલા ગામના સફાઈનો ભારે અભાવ જોવા મળી રહ્યો છે, જેને લઈ ગ્રામજનોએ જાગૃતતા બતાવી છે. ગુજરાત સરકાર સ્વચ્છતા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ગ્રામીણ વિસ્તારમાં આપે છે. એ જ રીતે સામરવાડા ગામમાં પણ સ્વચ્છ ભારત મિશન હેઠળ લાખો રૂપિયાની ગ્રાન્ટ માત્ર સફાઈ પાછળ ખર્ચ કરવા માટે આપી છે. છતાં પણ સામરવાડા ગામ વહેતા ગટરના પાણીની સમસ્યા અને ઠેર ઠેર પડેલા કચરાના ઢગ સ્થાનિક ગ્રામ પંચાયતની કામગીરી અને મળેલ સરકારી ગ્રાન્ટની વાસ્તવિકતા રજૂ કરે છે. ગ્રામજનોની રજૂઆત છે કે તેમના વિસ્તાર અને મુખ્ય માર્ગો પર ગટરનું વહેતું પાણી બંધ થાય અને નિયમિત રીતે સફાઈ કરવામાં આવે.
ઘણીવાર રજૂઆત કરેલી છે, પરંતુ સરપંચ ધ્યાને લેતા નથી. આ ટોટલ એવો કચરા કેટલા પડ્યા છે, પણ કોઈ કચરા ગાડી આવી પરંતુ કોઈ કચરા લેવા માટે આવતો નથી. બસ સર, આટલી મારી રજૂઆત છે કે સાફ સફાઈ સારી રીતે કરે.
સમસ્યા તમારે વાત કરો.
અમારે સફાઈ કોઈ કરતો નથી, બરાબર? સફાઈના અભાવ છે, બરાબર? પાણીની બરાબર, ગટર લાઈન બધી ઉભરી જાય છે, કોઈ ઢાંકણ બધા ખુલ્લા જ છે. અમારે જાતે સફાઈ કરવી પડે, બરાબર? અને રજૂઆત કરી પણ કોઈ પંચાયતની કોઈ અમારે કોઈ સાંભળતું નથી, કોઈ સફાઈ કરતું નથી અને પાણી બધું ગટર લાઈન ઉભરી બહાર જાય.
કયો વિસ્તાર કહેવાય?
ભીલવાસ.
શું તકલીફો પડે આના કારણે?
આના કારણે ઘણી મોટી ઘણી તકલીફ પડે છે. જાતે સફાઈ કરવાનું, પાણી ઉપાડીને બહાર લાવવાનું. અને કાલે ફોન કર્યા સરપંચ કોઈ જવાબ રિપ્લાય નથી આપતા, ફોન કાપી નાખે, કોઈ રિપ્લાય નથી આપતા, જવાબ નથી આપતા.
સામરવાડા ગામમાં વિકાસના કામોમાં પણ અરજદારના કહ્યા મુજબ ગેરરીતિ થઈ છે, જેને લઈ સ્થાનિક ગામના જાગૃત નાગરિકે સરકારની નાણાં પંચની ગ્રાન્ટથી લઈ ધારાસભ્યની ગ્રાન્ટ તેમજ મનરેગાના કામો સાથે સફાઈ અને સરકારી આવાસો બાબતની સચોટ માહિતી મેળવવા માટે આરટીઆઈની મદદ લઈ માહિતી માંગી છે. આ મામલે સ્થાનિક ગ્રામ પંચાયતની મુલાકાત લેવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આજે જાહેર રજા હોવાના કારણે પંચાયત કચેરી બંધ જોવા મળી હતી. હવે જોવાનું એ છે કે સ્થાનિક ગ્રામ પંચાયત અરજદારે માંગેલી માહિતી કેટલા દિવસોમાં પૂરી પાડે છે.
સમસ્યા સાહેબ કે આ ગામની અંદરમાં સફાઈનું ખૂબ જ વ્યવસ્થા નથી થતી યાર, કોઈ નથી વ્યવસ્થા, બરોબર. ગટર લાઈન ઉભરેલી છે, ગટર લાઈનની જે ગ્રાન્ટો આવે વો બારોબાર વપરાઈ જાય. ગટર લાઈન છે વો ટોટલ આખી ઉભરેલી છે, ખુલ્લી ગટરો પડી છે, બરોબર. પાણીની ખૂબ તંગી રહે, પાણી 2-4 દિવસે થતા આવે અને સરપંચોને ફોન કરે તો અપશબ્દ બોલે સરપંચ કે તમે વિચિત્ર છો, તમે એમ છો, બરોબર. મેં રજૂઆત કરેલી છે તાલુકા પંચાયતમાં, આરટીઆઈ મોગેલી છે, હજુ સુધી મને રિપ્લાય મળ્યો નથી આરટીઆઈનો. આ 3 દિવસ થઈ જાય આરટીઆઈ મોગ્યાને.
સરપંચ વિશે મેં તાલુકા ભાઈ તાલુકા પંચાયતની મેં ટોટલ 3 વર્ષની ગ્રાન્ટોની આઈટીઆઈ મોગી છે.
કયો વિસ્તાર કહેવાય? કેટલા ઘરે?
આ ભીલવાસ કહેવાય.
હા.
હા, 200 ઘરની વસ્તી છે સાહેબ.
કેટલા મકાનો છે અહીંયા? હા. કોઈ સરપંચ તલાટી મુલાકાત આવતા હોય?
કોઈ તલાટી કે કોઈ સરપંચ કોઈ મુલાકાત લેવા માટે આવતું નથી.
સામરવાડા ગામમાં કેવો વિકાસ થઈ રહ્યો છે તે બહાર લાગેલા સ્વચ્છ ભારત મિશનના બોર્ડ પરથી નજરે પડી શકે છે, જ્યાં ગામનું નામ સામરવાડા નહીં પણ સામલવાડા લખવામાં આવ્યું છે. હવે વિચારો, કેટલી જાગૃતતા ગ્રામ પંચાયતમાં હશે.